આમલેથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા સીમમાં પાંચ ચોરીના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડી પાંચ અનડિટેક્ટ ચોરીઓ ડિટેક્ટ કરતી Narmada LCB police. Amletha police station વિસ્તારમાં થયેલા સીમમાં પાંચ ચોરીના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડતી એલસીબી પોલીસ નર્મદા. નર્મદા જિલ્લા પોલીસ વડા દ્વારા નર્મદા જિલ્લામાં બનતા મિલકત સંબંધિત ગુનાઓને અંકુશમાં રાખવા માટે ચોરીમાં ગયેલા મુદ્દામાલ સહિત આરોપીને પકડી પાડવાના અનુસંધાને નર્મદા એલસીબી પીઆઈ નાઓને નાંદોદ તાલુકા વિસ્તારમાં થતી સીમ ચોરીઓ તેમજ ખેતી વપરાશની ચીજવસ્તુઓની થતી ચોરીઓ ડિટેક્ટ કરવા ખાનગી બાતમીદારો તથા વાહન ચેકિંગમાં એલસીબી ટીમના માણસો હતા, ત્યારે તેઓને બાતમી મળેલ કે આમલેથા પોલીસ સ્ટેશન વિસ્તારની સીમોમાંથી સોલાર ઝાટકા મશીન, બેટરીઓ તથા સોલાર પ્લેટની ચોરીઓ થયેલ, જે ચોરીના કામના આરોપીઓ જગદીશ ચંપકભાઈ વસાવા તેમજ અક્ષય સુરેશભાઈ વસાવાએ કરી હોવાની ચોક્કસ બાતમી આધારે એલસીબી ટીમના માણસો ઝડપી પાડી પૂછપરછ કરતા સંતોષકારક જવાબ નહીં આપતા બંને પર શંકા લાગતા વિશેષ પૂછપરછ કરતા પાટના અંકુવાડા તથા વાઘોડિયા ગામેના ખેતરમાંથી સોલાર ઝાટકા મશીનની ચોરી કરેલ હોવાનું જણાવતા હોય અને ચોરીનો મુદ્દામાલ છટવાડા ગામે રહેતા જગદીશના ખેતરમાંથી ઝાટકા મશીન, સોલાર પ્લેટ, બેટરી તથા કોદાળી મળીનો મુદ્દામાલ એલસીબી પોલીસે ઝડપી પાડી આગળની તપાસ અર્થે આમલેથા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.